પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે દીપક ફાઉન્ડેશન અને ડીસીએમ કંપનીના સંયુક્ત ઉપક્રમે વિશ્વ મેગ્રોવ દિવસની ઉજવણી કરવામાં આવી વિશ્વ મેગ્રોવ દિવસ ગુજરાતના ભરૂચ જિલ્લામાં મેગ્રોવ સંરક્ષણની મહત્વ પૂર્ણ ભૂમિકા છે છવ્વીસ જુલાઈના રોજ વિશ્વમાં મેગ્રોવ દિવસની ઉજવણી કરવામાં આવે છે જે અંતર્ગત ગુજરાતના ભરૂચ જેવા તટીય વિસ્તારોમાં મેગ્રોવના સંરક્ષણનું મહત્વ ઉજાગર કરવું ખૂબ જ જરૂરી છે ગુજરાત ભારતનું બીજું સૌથી મોટું મેગ્રોવ આવરણ ધરાવતું રાજ્ય છે અને તેમાં રોપણીના દ્રષ્ટિએ નોંધપાત્ર પ્રગતિ થઈ છે તેમ છતાં ભરૂચ જિલ્લામાં મેગ્રોવનું સંરક્ષણ પર્યાવરણીય સંતુલન અને સ્થાનિક સમુદાયના કલ્યાણ માટે અત્યંત મહત્ત્વપૂર્ણ છે ભરૂચ જિલ્લો ખંભાતના અખાત કિનારે અને નર્મદા તથા દાઢર જેવી નદીઓના સંગમ સ્થળે આવેલો છે આ વિસ્તાર ગુજરાતના મધ્ય અને દક્ષિણ મેગ્રોવ પટ્ટાનો મહત્ત્વનો હિસ્સો છે કચ્છ જેવા વિસ્તારોની તુલનાએ આ વિસ્તારમાં મેગ્રોવનું વિસ્તરણ ઓછું હોઈ શકે છે પણ તેનું મૂલ્ય અને મહત્વ ઘણું વધારે છે ભરૂચનું તટ વિસ્તાર વાવાઝોડા ઊંચા મોજાઓ તટીય ધરાશય અને સમુદ્ર સપાટીમાં થયેલા વધારો જેવા કુદરતી સંકટો સામે અત્યંત સંવેદનશીલ છે વૃક્ષો કુદરતી જીવશ્રેણી તરીકે કાર્ય કરે છે મોજાની ઉર્જાને શોષી લે છે તટલાઈનને સ્થિર કરે છે અને જમીનની ધૂપ થવાનું અટકાવે છે આ રક્ષણ તટીયા વિસ્તારોના સમુદાયો ઢાંચાગત સુવિધાઓ અને કૃષિ જમીનને આપતો સામે સુરક્ષિત રાખવામાં મહત્વપૂર્ણ છે દીપક ફાઉન્ડેશનના કાર્યક્રમ મેનેજર અનિલ કુમારે તેમના રજૂઆતમાં દેશ અને ગુજરાતના તટીય વિસ્તારો તથા મેગ્રો સંરક્ષણની હાલત અને પડકારો પર પ્રકાશ પાડ્યો હતો યાકુબ પટેલ ભરૂચ ઝાઈ પવાર છે અને હું દીપક મા ડાયરેક્ટર છું આજે વર્લ્ડ મેંગ્રોવ ડે છે અને આ અમે લોકો આજે અહીંયા એક ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ જેમાં ગુજરાત સ્ટેટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સાથે રહીને અને બીજા જે ઇન્ડસ્ટ્રીઝ છે જે પણ મેંગ્રો કોન્ઝર્વેશનમાં કામ કરે છે દીપક ફાઉન્ડેશન હાલ અહીંયા દહેજની પાસે જે પનિલા વિલેજ છે એમાં દીપક ફિનોલિક્સ સાથે એમના ફાઇનાન્શિયલ સપોર્ટથી અત્યારે આપણે લગભગ હંડ્રેડ એકર્સનું મેંગ્રો રજિસ્ટ્રેશનનું કામ કરી રહ્યા છે અને એ જ આઈડિયા છે કે કોન્ઝર્વેશન જે ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન છે બાયોડાયવર્સિટી મેનેજમેન્ટ થઈ રહ્યું છે ત્યાં અને એની સાથે સાથે આપણે જે પણ ઇન્ડસ્ટ્રીઝ આમાં કામ કરી રહી છે તો એ બધા સાથે આવીએ અને આખો એક ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન માટે આપણે એક કોન્સન જેવો ક્રિએટ કરીએ જેમાં કલેક્ટરશ્રીના નેજા હેઠળ એક અમે લોકો એક પ્લેનિંગ કરી રહ્યા છે એટલે એ આગળ જતાં સાથે મળીને જો કામ કરીએ તો ઘણા લાર્જ સ્કેલ પર આપણે રેજિસ્ટ્રોરેશનમાં કામ કરી શકીશું આનો એ જ હેતુ છે થેન્ક યુ મારું નામ સંદીપ વરિયા છે હું ડીસીએમ શ્રીરામ લિમિટેડ સાથે રહી સીએસઆર પ્રોગ્રામ્સને લીડ કરું છું ગુજરાત દેશમાં સૌથી વધારે દરિયા કિનારા ધરાવતો વિસ્તાર હોવા છતાં આજે દેશમાં બીજું સ્થાન ધરાવે છે મેંગ્રો પ્લાન્ટેશનના કવરમાં તો ઉદ્યોગોનો એ જ પ્રયાસ છે કે ગુજરાત સરકાર સાથે મળી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળી અને મેક્સિમમ મેંગ્રો પ્લાન્ટેશન કરીએ જેથી કરીને ગુજરાત પહેલું સ્થાન હાંસલ કરી શકે જેમ આપણને ખબર જ છે કે મેંગ્રુવ દરિયાના જે ભરતી ઓટમાં જમીનનું ધોવાણ થાય છે એ સિવાય પણ જમીનની જે ફળદ્રુપતા છે જે જાળવી રાખવામાં મદદરૂપ થાય છે આ સિવાય દરિયાઈ જીવોને પ્રજનન માટે એક ઊંધા વાતાવરણ પૂરું પાડે છે તો આ બધા ફાયદાઓને ધ્યાનમાં રાખી ઇવન અત્યારનું ગ્લોબલ વોર્મિંગની સૌથી મોટી જે સમસ્યા છે કાર્બન સિક્વેન્સેશન મેંગ્રુવ્સમાં સૌથી વધુ થાય છે તો આ બધા લાભોને જોતા ડીસીએમ શ્રીરામ લિમિટેડ આ વર્ષે ચારસો હેક્ટરમાં મેંગ્રુવ પ્લાન્ટેશન કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજારો હેક્ટરમાં મેંગ્રુવ પ્લાન્ટેશન કરી અને ગુજરાત દેશમાં પ્રથમ આવે એ માટે ફાળો આપવા માટે કટિબદ્ધ છે